વાંકી વળું તો મારી કેળ વળી જાય.
વળી જ જાય ને પણ કોથળા જેવું શરીર કર્યું છે તો. અને વાંકી વળવી છે જ કેમ તમારે? અને તમારા મોંમાંથી સ્મેલ શેની આવે છે?
શેની સ્મેલ આવે છે?
અરે શેની સ્મેલ આવે છે? એટલે આ સવારે તમારા ખિસ્સામાંથી બીડી મળી હતી.
કેવી બીડી?
કેવી બીડી એટલે પીવા વાળી બીડી.
તો તું પીતી હોય એવી એક્શન કેમ કરું છું?
હું નહીં પીતી, તમે પીવો છો. અને આઈ ક્યાંથી, કેમની આઈ અને તમે પીવો છો કેટલી દાડાની મને કહો.
અરે સીધો આરોપ લગાવું છું, ભાઈબંધની રહી ગઈ હશે ભાઈ.
એવી કેવી ભાઈબંધની સિગરેટો રહી જાય છે, બીડીઓ રહી જાય છે?
અરે તું તો સીધી શંકા કરું છું મારા ઉપર વાત કરે છે. એક બીડી મળી એમ જ જો કર્યું એ તે.
આ તો કર્યું એટલે.
તારા તારી બેનપણીના કપડાં નહીં રહી જતા ઘરે?
આ તો કપડાં તો વસ્તુ છે, સારી વસ્તુ છે તો રહીએ જાય, પણ બીડી?
તો કપડાં આટલી મોટી વસ્તુ છે, સારી વસ્તુ છે તો. અને બીડી આવડી છે, રહીએ જાય.
હા હા વો બહુ હોશિયારી ના મારો. અને સાચું કહો, કેટલી પીવો છો દાડાની?
અરે નથી પીતો ભાઈ. ઓ તું બીડી બીડી સીધો આરોપ ના લગાય મારી ઉપર હો, એ રીતે વાત નહીં કરવાની.
એ વાત નહીં કરવાની એટલે એટલે બીડી તમારી નહીં?
ના, ફાઇનલ ફાઇનલ, એક હજાર ટકા.
ફાઇનલ? તમે નહીં કશું વ્યસન કરતા? બીજું કોઈ વ્યસન નહીં?
નથી કઈ. અરે હું ન- ક્યાં કરું છું ભાઈ, તને ખબર તો છે મારી.
હા તો તમારા ખિસ્સામાંથી મસાલો મળ્યો હતો, એ કોનો હતો?
શી ખબર.
શું સી ખબર? હે, જુઠ્ઠું બોલે છે મારાથી? ઘેર તો આવશો ને પાછા, ક્યાં જશો? આવો તમે, ઊભા રહો. હું આવું.